મિત્રો, શું તમને ખબર છે કેળા જેવું સામાન્ય ફળ તમારા હેલ્થ માટે કેટલું બધું ફાયદાકારક થઈ શકે છે? જી હા, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કેમ તમારે દરરોજ કેળા ખાવા જોઈએ. ફળ આપણા ખોરાકનો એક જરૂરી ભાગ છે, જે વિટામિન, મિનરલ્સ અને ફાઇબરનો ખજાનો હોય છે. અને જ્યારે વાત આવે છે કેળાની, તો આ એક એવું ફળ છે જે લાગવામાં તો એક સામાન્ય ફળ છે, પરંતુ તમને ઘણી બધી હેલ્થ બેનિફિટ આપવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો કેળામાં વિટામિન જેવા કે vitamin C, vitamin B six, vitamin A હોય છે અને મિનરલ્સની વાત કરીએ તો એની અંદર પોટેશિયમ, મેંગેનીઝ અને મેગ્નેશિયમ હોય છે અને તેની અંદર ડાયટરી ફાઇબર હોય છે, જે પાચનમાં મદદ કરવાનું કામ કરે છે. મિત્રો, કેળાને લઈને ઘણા બધા લોકોના પ્રશ્ન હોય છે કે જેવા કે ડાયાબિટીસના પેશન્ટ કેળા ખાઈ શકે કે ન ખાઈ શકે, શું કેળાને ખાવાથી આપણું વજન વધી જાય ખરું, વગેરે પ્રશ્ન ઘણા લોકોના મગજમાં હોય છે. તો આજના વિડીયોમાં હું તમારી આ બધી જ કન્ફ્યુઝન દૂર કરવાનો પ્રયત્ન કરીશ અને તમને કેળાના ફાયદા અને નુકસાનના વિશેની બધી જ બાબતો તમને બતાવીશ, જે તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને કેળાની વિશે આપણે વિગતવાર જાણીએ. મિત્રો, પહેલાં આપણે એ જાણીએ કે કેળા આપણા દોષને કેવી રીતે અસર કરે છે. મિત્રો, આયુર્વેદના અનુસાર આપણા શરીરમાં ત્રણ પ્રકારના દોષ હોય છે, જેમ કે વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ. અને આ દોષનું બેલેન્સમાં રહેવું આપણા હેલ્થ માટે ખૂબ જ જરૂરી હોય છે અને આ કામ મિત્રો કેળું કરે છે. મિત્રો, કેળા આ ત્રણ દોષને બેલેન્સ કરવામાં ખૂબ જ મદદ કરે છે. કેળાનો મીઠો સ્વાદ વાત એટલે કે વાયુ દોષને શાંત કરે છે અને વાયુ દોષના ઇમ્બેલેન્સ થવાથી એન્ઝાયટી, ડ્રાયનેસ અને ઇરરેગ્યુલર બાઉલ મુવમેન્ટ જેવી સમસ્યા થઈ શકે છે. અને તમે કેળા ખાઓ છો તો ત્યારે આ લક્ષણો ઓછા થવા લાગે છે અને એના લીધે તમારું ડાયજેશન પણ ઇમ્પ્રૂવ થાય છે. મિત્રો, એવી જ રીતે કેળું આપણા શરીરમાં પિત્ત દોષને પણ બેલેન્સ કરવાનું કામ કરે છે, જે એસિડિટી, ઇન્ફ્લામેશન એટલે કે સોજા અને હાર્ટ બર્નને ઘટાડવામાં મદદ કરે છે અને આ રીતે તમારા શરીરમાં કેળું પિત્ત દોષને ઘટાડવામાં પણ મદદ કરે છે. અને મિત્રો, વાત કરીએ તો કફ દોષ વિશે, તો જે લોકોને કફ દોષ વધેલું હોય તેવા લોકોએ બિલકુલ કેળાનું સેવન કરવાનું નથી, કારણ કે કેળા હેવી અને મોઇસ્ટ પ્રકૃતિના હોય છે, એના લીધે કફ દોષને વધારી શકે છે. તો મિત્રો, કેળા તમારા શરીરમાં વાત દોષ અને પિત્ત દોષને બેલેન્સ કરવાનું કામ કરે છે અને જે લોકોને કફ દોષ વધેલું હોય એવા લોકોએ કેળા ન ખાવા જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે કેળાને ખાવાથી કયા કયા ફાયદા થાય છે. મિત્રો, પહેલો ફાયદો એ છે કે કેળા તમારી પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે. કેળા પાચન માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. કેળાની અંદર ડાયટરી ફાઇબર હોય છે કે જે આપણી બાઉલ મુવમેન્ટને રેગ્યુલેટ કરે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાવાથી જરૂર તમને ખૂબ જ ફાયદો થશે અને તમારી ઓવરઓલ ડાયજેસ્ટિવ હેલ્થને પણ સપોર્ટ કરશે. મિત્રો, બીજો ફાયદાની વાત કરીએ તો એ મિત્રો બીજો ફાયદો જાણતા પહેલાં જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો જરૂરથી તેને એક લાઈક આપી દેજો. મિત્રો, કેળાનો બીજો ફાયદાની વાત કરીએ તો એ તમારા શરીરમાં એનર્જી અને વાઇટાલિટીને વધારવાનું કામ કરે છે અને શરીરને તાકાત આપવાનું કામ કરે છે. મિત્રો, કેળા કુદરતી એનર્જીનો ખજાનો છે. એની અંદર કાર્બોહાઈડ્રેટ હોય છે જે તમને જલ્દી અને ટકાઉ એનર્જી આપે છે. કેળા એવા લોકો માટે વધારે ઉપયોગી છે જે ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ રહેતા હોય. મિત્રો, આયુર્વેદના અનુસાર વાત કરીએ તો કેળાને સાત્વિક ફળ કહેવામાં આવે છે. મિત્રો, સાત્વિક ફળ એ હોય છે કે જે તમારા મન અને શરીરને પ્યુરિટી અને પોઝિટિવિટીથી ભરી દેવાનું કામ કરે છે. સાથે સાથે કેળા મેન્ટલ ક્લેરિટી અને ઇમોશનલ સ્ટેબિલિટીને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. એવી રીતે વાત કરીએ તો કેળા તમને ફિઝિકલ એનર્જીની સાથે સાથે મેન્ટલ અને ઇમોશનલ હેલ્થને પણ મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, ત્રીજા ફાયદા વિશે વાત કરીએ તો કેળા તમારા બોન હેલ્થને જબરદસ્ત સપોર્ટ કરે છે અને ખાસ કરીને એવા લોકો માટે જે પિસ્તાલીસ વર્ષથી વધારે ઉંમરના છે, એવા લોકો માટે કેળા ખાવા ખૂબ જ જરૂરી છે, કારણ કે પિસ્તાલીસ વર્ષ પછી આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ થવાનું ચાલુ થઈ જાય છે અને એના લીધે હાડકાં અને સાંધા કમજોર થવા લાગે છે અને એના લીધે કટકટની અવાજ સાંધામાંથી, હાડકામાંથી પણ તમને સંભળાય છે અને આપણા સાંધામાં ઘણી વખત દુખાવાની પણ સમસ્યા શરૂ થઈ જાય છે. મિત્રો, કેળામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે જે બોન ડેન્સિટી અને સ્ટ્રેન્થ મેન્ટેન કરવા માટે ખૂબ જ જરૂરી હોય છે. પોટેશિયમ આપણા શરીરમાં કેલ્શિયમના લોસને કવર કરે છે જે બોન માટે ખૂબ જ ઉપયોગી છે, ખાસ કરીને વાત કરીએ તો પિસ્તાલીસ વર્ષથી વધારે ઉંમરવાળા લોકો માટે. મિત્રો, મેગ્નેશિયમ બોનના સ્ટ્રેન્થ અને સ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ અને મેન્ટેનન્સ માટે ખૂબ જ જરૂરી હોય છે. આમ કેળા તમારા બોન હેલ્થને ખૂબ જ સપોર્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, કેળા એક એવી વસ્તુ છે જે વજન વધારવા અને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. મિત્રો, આ તમને એક સરપ્રાઇઝિંગ લાગશે કે કેળા વજન વધારી પણ શકે છે અને વજન ઘટાડી પણ શકે છે.
મિત્રો, કેળા વેઇટ લોસ માટે ખૂબ જ ફાયદાકારક ચીજ છે, કેમ કે તેની અંદર ડાયટરી ફાઇબર હોય છે જે તમને ફૂલ ફીલ કરાવે છે. જ્યારે તમે ફૂલ ફીલ કરો છો ત્યારે તમારી કેલરી ઇન્ટેક ઓછી થઈ જાય છે અને જે તમને વેઇટ લોસમાં મદદ કરે છે. જ્યારે આપણે વાત કરીએ વેઇટ ગેઇન માટેની, તો કેળા એવા લોકો માટે ઉપયોગી છે જે લોકો હેલ્ધી રીતે વજન વધારવા માંગતા હોય. કેળાને જો તમે ડ્રાય ફ્રૂટ, દહીં અને પીનટ બટરની સાથે ખાઓ છો તો તમે ઇઝીલી તમારા વજનને વધારી શકો છો અને ખાસ કરીને જે લોકો ખૂબ જ દુબળા પતળા હોય એ લોકો માટે તો કેળા ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરીએ તો કેળા તમારી કિડની હેલ્થને પણ સપોર્ટ કરે છે. કેળામાં પોટેશિયમ હોય છે જે કિડની ફંક્શનને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. પોટેશિયમ બોડીમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સને મેન્ટેન કરવાનું કામ કરે છે અને કિડની સ્ટોન ફોર્મેશન એટલે કે પથરી બનવાનું ઓછું કરે છે અને બોડીમાંથી પથરી નીકાળવામાં પણ મદદ કરે છે. એટલે કે વાત કરીએ તો કેળા કિડનીના ફંક્શનને પ્રોપર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરીએ તો હાર્ટ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, જે બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવાનું કામ કરે છે. જેમાં રહેલું પોટેશિયમ શરીરમાં સોડિયમ લેવલને બેલેન્સ કરવાનું કામ કરે છે, જે બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવા માટે ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, જો તમે રોજ કેળા ખાઓ છો તો તમે હાઇપર ટેન્શનના રિસ્કને ઓછું કરી શકો છો. કેળામાં ડાયટરી ફાઇબર હોય છે જે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ લેવલને ઘટાડવામાં મદદ કરે છે, જે તમારા હાર્ટને હેલ્ધી રાખવામાં પણ મદદ કરે છે. મિત્રો, જે લોકો ડાયાબિટીસના પેશન્ટ હોય એમણે પોતાના ખોરાકમાં કાર્બોહાઈડ્રેટ અને સુગરને ખૂબ જ કાળજીપૂર્વક મેન્ટેન કરવું પડતું હોય છે. મિત્રો, વાત કરીએ તો કેળાની અંદર નેચરલ સુગર અને કાર્બોહાઈડ્રેટ હોય છે, પણ એનો મતલબ એવો નથી કે જે લોકોને ડાયાબિટીસ છે એવા લોકોએ બિલકુલ કેળા ન ખાવા જોઈએ. મિત્રો, કેળાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વિશે વાત કરીએ તો તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ બેતાલીસથી બાસઠ હોય છે. જેટલું કેળું વધારે પાકેલું હોય તેટલું તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે અને જેટલું ઓછું પાકેલું હોય તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે. તેથી જો તમે વધુ પાકેલું કેળું ખાશો તો તમારું સુગર લેવલ વધુ ઝડપી વધી શકે છે અને તમે ઓછું પાકેલું એટલે કે ટાઈટ અને પીળા કલરનું કેળું ખાશો તો તમારું બ્લડ સુગર ખૂબ જ ઝડપથી વધશે નહીં. એટલે તમે ડાયાબિટીસના પેશન્ટ છો તો તમે ઓછું પાકેલું પીળા કલરનું અને ટાઈટ કેળું જ ખાવાનો આગ્રહ રાખો, પણ એ પહેલાં તમે તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો કે મારે કેળા ખાવા જોઈએ કે નહીં. મિત્રો, તમે રોજના એકથી બે કેળા ખાઈ શકો છો. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.